ઓડિશાના પુરીમાં જગન્નાથ રથયાત્રા દરમિયાન મોટી દુર્ઘટના સર્જાઈ છે. રવિવારે સવારે લગભગ ચાર વાગ્યે ગુડીચા મંદિરની સામે ભગવાન જગન્નાથના નંદીઘોષ રથ પાસે ભીડમાં નાસભાગ મચી ગઈ હતી. આ દરમિયાન ત્રણ ભક્તોના મોત થયા હતા અને પચાસ લોકો ઘાયલ થયા હતા. મૃતકોની ઓળખ બસંતી સાહુ, પ્રેમ કાંતિ મોહંતી અને પ્રભાતી દાસ તરીકે થઈ છે. તમામ મૃતદેહોને પુરી મેડિકલ કોલેજમાં રાખવામાં આવ્યા છે. રવિવારે સવારે ચાર વાગ્યે નાસભાગ મચી હતી. ઘટના સ્થળે કોઈ એમ્બ્યુલન્સ હાજર નહોતી. આવી સ્થિતિમાં લોકોએ જાતે જ ઘાયલોને ઉઠાવીને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. આ દુર્ઘટના ત્યારે સર્જાઈ જ્યારે રથ જોવા માટે મોટી ભીડ એકઠી થઈ હતી. આ દરમિયાન નાસભાગ મચી ગઈ હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે જે જગ્યાએ નાસભાગ થઈ ત્યાં પૂરતા પ્રમાણમાં પોલીસ કે સુરક્ષા દળો તૈનાત નહોતા. ભગવાન બલભદ્ર અને સુભદ્રાના રથ શ્રદ્ધાબલી અંતિમ સ્થળ સુધી પહોંચી ગયા હતા. બાદમાં ભગવાન જગન્નાથનો રથ તેમના માસીને ત્યાં ગુડીચા મંદિર પહોંચ્યો હતો. શુક્રવારે સત્યાવીસ જૂનના રોજ દેવી સુભદ્રાના રથની આસપાસ ભીડના વધતા દબાણને કારણે છસો પચીસ ભક્તોની તબિયત લથડી હતી. વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર સિત્તેર લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એમાંથી નવ લોકોની હાલત ગંભીર છે. શનિવારે સવારે દસ વાગ્યે રથયાત્રા ફરી શરૂ થઈ. ભક્તોએ ત્રણેય રથોને ખેંચવાનું શરૂ કર્યું. ભગવાન બલભદ્રનો રથ તાલધ્વજ સવારે અગિયાર પોઈન્ટ વીસ વાગ્યે અને દેવી સુભદ્રાનો રથ બપોરે બાર પોઈન્ટ વીસ વાગ્યે પહોંચ્યો અને ત્યારબાદ ભગવાન જગન્નાથનો નંદીઘોષ રથ બપોરે એક પોઈન્ટ અગિયાર વાગ્યે ગુડીચા મંદિર પહોંચ્યો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtv Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.